કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય. વનમાં રે મહાદેવજીને વનમાં રે પાર્વતી,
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 વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
શંખલાની નાદ રે જોવા જાય રે મહાદેવના બેરા હાલો રે પાર્વતી,
શંખલાની નાદ જોવા જાય રે પાર્વતી હાલો જાય રે મહાદેવજી,
શંખલાની નાદ રે જોવા જાય રે મહાદેવના બેરા હાલો રે પાર્વતી,
શંખલાની નાદ રે જોવા જાય રે મહાદેવના બેરા હાલો રે પાર્વતી,
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વનમાં રે પાર્વતીના ઉતારા કરાવજો,
વનમાં રે પાર્વતીના ઉતારા કરાવજો,
ઉતારા કરનાર હોય રે મહાદેવના બેરા હાલો રે પાર્વતી,
ઉતારા કરનાર હોય રે મહાદેવના બેડા હાલો રે પાર્વતી,
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વનમાં રે પાર્વતીના દાતણિયા કરાવજો,
વનમાં રે પાર્વતીને દાતણિયા કરાવજો,
દાતણિયા કરનાર હોય રે મહાદેવના બેરા હાલો રે પાર્વતી,
દાતણિયા કરનાર હોય રે મહાદેવના બેડા હાલો રે પાર્વતી,
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વનમાં રે પાર્વતીના નાવણિયા કરાવજો,
વનમાં રે પાર્વતીને નાવણિયા કરાવજો,
નાવણિયા કરનાર હોય રે મહાદેવના બેડા હાલો રે પાર્વતી,
નાવણિયા કરનાર હોય રે મહાદેવના બેડા હાલો રે પાર્વતી,
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વનમાં રે પાર્વતીને ભોજનિયા કરાવજો,
વનમાં મારે પાર્વતીને ભોજનિયા કરાવજો.
ભોજનિયા કરનાર હોય રે મહાદેવના ભેરા હાલો રે પાર્વતી.
ભોજનિયા કરનાર હોય રે મહાદેવના ભેળા હાલો રે પાર્વતી.
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
વનમાં રે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
વનમાં રે પાર્વતીને પોઢણિયા કરાવજો.
વનમાં રે પાર્વતીને પોઢણિયા કરાવજો.
પોઢણિયા કરનાર હોય રે મહાદેવના ભેરા હાલો રે પાર્વતી.
પોઢણિયા કરનાર હોય રે મહાદેવના ભેળા હાલો રે પાર્વતી.
વનમાં રે મહાદેવજીનો શંખલો વગાડે.
વનમાં રે મહાદેવજીનો શંખલો વગાડે.
બોલો ભોળાનાથની
નાથની જય.